સાવરકુંડલા વિશ્વ હિન્દુ પરિષદ તથા બજરંગદળ દ્વારા રાહુલ ગાંધીના નિવેદન પર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. વિપક્ષના નેતા રાહુલ ગાંધીએ પોતાના ભાષણમાં ભારતની સંસદની અંદર હિન્દુઓને હિંસક કહીને આખા હિન્દુ સમાજનું અપમાન કર્યું છે. આ એક સમજી વિચારીને હિન્દુઓને બદનામ કરવાનું ષડયંત્ર છે. રાહુલ ગાંધીએ હિન્દુ સમાજ વિશે જેમ તેમ ટિપ્પણી કરી છે. સાવરકુંડલામાં હિન્દુ સમાજનો ઉગ્ર વિરોધ પ્રદર્શન આક્રોશ વ્યક્ત કરી કડક કાર્યવાહીની માંગ કરવામાં આવી હતી. આજે સાવરકુંડલામાં વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ તેમજ સાવરકુંડલાના તમામ હિન્દુ સંગઠનો અને ધાર્મિક સંસ્થાઓ દ્વારા રાહુલ ગાંધીનો વિરોધ પ્રદર્શન રિદ્ધિ સિદ્ધિ ચોક ખાતે કરવામાં આવ્યો હતો. હિન્દુ સમાજે ભારે રોષ અને લાગણી વ્યક્ત કરીને ભારત સરકારને કડક કાર્યવાહી કરવાની ઉગ્ર માંગ કરી હતી. અહેવાલ જિગ્નેશ ગળથિયા.
2-3 દિવસ પહેલા સંસદની અંદર જે હિન્દુઓને હિંસક કીધા છે, તો પહેલા તો અમે એને એ કહીએ કે જો હિન્દુ ખરેખર હિંસક હોત ને તો કાશ્મીરમાંથી હિન્દુઓએ પલાયન ન કર્યું હોત. તેમજ આ દેશની અંદર હિન્દુ જો હિંસક હોત તો અમારા ધાર્મિક સ્થળો ઉપર જે કબજા કર્યા છે એ અમે કોર્ટની લડાઈ ન લડતા હોત. અમે 500 વર્ષ સુધી ભગવાન શ્રી રામને ટેન્ટની અંદર ન જોયા હોત. જો હિન્દુ હિંસક ખરેખર હોત આ દેશની અંદર તો રાહુલ ગાંધીને કહીએ છીએ કે હિન્દુ સમાજ જેવો કોઈ સહનશીલ ધર્મ આ દુનિયામાં છે નહીં. હિન્દુ સમાજ પૂરેપૂરી શાંતિ અને સંયમતાથી ભારતના રાષ્ટ્રીય પ્રણું પૂરેપૂરું નિભાવી રહ્યું છે અને આની અંદર ભારતના વિકાસની અંદર હિન્દુ સમાજનો સિંહ ફાળો આગળ પડતો રહે છે. અને હિન્દુઓને હિંસક કહેતા પહેલા તમે 100 વાર વિચારી લેજો કે તમે ફિરોજ ગાંધી, ફિરોજ ખાનના વંશજો છો. જય શ્રી રામ.
દેશના સંસદની અંદર હિન્દુઓને હિંસક કહીને સમગ્ર હિન્દુ સમાજનું જે અપમાન કર્યું છે તે માટે સાવરકુંડલા વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ પ્રખંડ તેમજ સાવરકુંડલાના તમામ હિન્દુ સંગઠનો આજે રિદ્ધિ સિદ્ધિ ચોક સાવરકુંડલા ખાતે ભેગા થઈ, એકઠા થઈ અને તેનું વિરોધ કરીએ છીએ. તેમજ ભારત સરકારશ્રીને નમ્ર વિનંતી કરીએ છીએ કે તેમની સામે કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ તેમજ સંસદમાંથી તેમનું સભ્યપદ રદ થવું જોઈએ. અને આ સમગ્ર વિરોધ પ્રદર્શનમાં સાવરકુંડલા વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ પ્રખંડ તેમજ સાવરકુંડલાના તમામ હિન્દુ સંગઠનો અમે સૌ રિદ્ધિ સિદ્ધિ ચોક ખાતે.